ઘાટેથી અહીં લગીને પહોંચી ગયા છીએ અને હવે અમે પહોંચ્યા જાનકી ઝૂલા, જ્યાં તમે માણસોની મહેરામણ જોઈ શકો છો અને એક સુંદર પુલ બનાવ્યો છે અને સામે આપણે જવાનું છે જ્યાં ભગવાન ભોળાનાથની જાન નીકળી હતી અને હા ભૂતળાઓ બધા જોઈન્ટ થયા હતા. એ પવિત્ર ભૂતનાથ મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આખી વેન્ડર શોપ બનાવેલી છે અલગ અલગ. જાનકી સેતુ છે, અહીંયાથી આ પુલ શરૂ થાય છે. આપણો દ્વારકાનો જે પુલ છે એ રીતે જ આ જાનકી સેતુ પુલ છે Rishikeshનો. આ નગરપાલિકા પશ્ચિમ અને આ છે જાનકી સેતુ. વાહ. હાલ આપણે એ જાનકી સેતુ પુલ ઉપર છીએ અને જાનકી સેતુ પુલ ઉપર જ્યાં વિઝ્યુઅલ જોઈએ. વાહ ભાઈ વાહ. આ જે છે ને પુલ કહેવાય કે પેલો ઓલો લક્ષ્મણ ઝૂલા પુલ બન્યો હતો, પછી બીજો બન્યો રામ ઝૂલા અને ત્રીજો આ મા જાનકી ઝૂલા બન્યો છે. એટલે અત્યારે આપણે ગંગા મૈયાની ઉપર બનેલ આ કહેવાય કે જાનકી ઝૂલા ઉપર છીએ. અહીંયા ઘણા બધા લોકો સ્નાન કરે છે, મસ્ત ઘાટ જેવું બનાવ્યું છે, રાફ્ટિંગ પણ થાય છે અને સામેની સાઈડ પણ ઘણું બધું છે. સામે મંદિરો પણ છે, બોટ પણ ચાલે છે, બોટથી પણ તમારે આ આવાગમન કરવું હોય તો થઈ શકે. હવે આપણે ગંગાજીની એકદમ ઉપરથી ચાલી રહ્યા છીએ, માં ગંગાના ખોળામાં. અત્યારે આ કહેવાય કે જાનકી ઝૂલાની ઉપર અને અમે હવે પોણા ભાગનો પુલ પતી ગયો છે. પાછળનો પણ વ્યૂ બતાવું. આ પોણો પુલ પતી ગયો છે અને પુલની ઉપરથી અહીંયા આગળ જે મંદિરો અથવા તો જે જે સ્થાનો છે એના વિશે માહિતી લખેલી છે. અહીંયાથી પણ રામ ઝૂલા અને ભૂતનાથ મંદિર એક પોઈન્ટ સાત કિલોમીટર છે, લક્ષ્મણ ઝૂલા બે પોઈન્ટ છ કિલોમીટર, નીલકંઠ મહાદેવ પચીસ કિલોમીટર, એ રીતે આખી માહિતી લખી છે. ગંગોત્રી બસો ને પાસઠ કિલોમીટર ને યમનોત્રી બસો તેતાલીસ કિલોમીટર અહીંથી થાય છે. જિલ્લા પૌડી ગજવાલ આગમન પર આપકા હાર્દિક સ્વાગત હે, એવું બધું લખ્યું છે અહીંયા Rishikeshમાં. અને સામે હનુમાનજી મહારાજની ખૂબ જ સુંદર મૂર્તિ છે, ફોટો રૂપી દર્શન રાખેલો છે. અત્યારે એ હનુમાનજી મહારાજની ખૂબ જ સુંદર પ્રતિમા આ પુલની ઉપર બનાવેલી છે. સુંદર એવા દર્શન અહીંયા કરેલા છે, તો તમે દર્શન કરાવો. વાહ ભાઈ વાહ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. ઓમ રેમ હનુમંતાય નમો નમઃ.
એ સમય કેવો હશે અને એ વાતાવરણ કેવું હશે.
હા પ્રકાશભાઈ, હા
એટલે આ બધી વાતમાં અત્યારે તો આપણને એમ જ થાય કે ભગવાનના જાનૈયા થઈને આપણે જઈ રહ્યા છીએ.
સાચી વાત, સાચી વાત છે.
અત્યારે મને માયાભાઈ નો એક વિડીયો યાદ આવે છે કે માયા માયાભાઈએ કીધું હતું કે જ્યારે ભગવાન ભોળાનાથની જાન જાતી હતી ત્યારે ઓલા ભૂતના બધા આગળ હાલ્યા જતા હતા કે પ્રભુ આ આપણે આવા વેહમાં ક્યાં જઈએ?
હા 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 હા
કે હું છું. ઊંધા બેઠા હતા ભોળાનાથ કે મને જેવો હું જેવો છું એવો મને સ્વીકારે
હા.
સ્વીકારે. હા
જરા
દક્ષ રાજા.
હા, તો મારે ભણવું છે.
ભગવાન પાસે એટલું શીખવાનું છે કે આપણે જેવા છીએ ને એવા રે.
હા, બસ એવું પ્રેઝન્ટ થવાનું. હા,
દુનિયાને દેખાવા હાટુ આપણું પોતાનું કેરેક્ટર બદલાવાય નહીં, આપણે જેવા છીએ એવા દુનિયાને બતાવવાનું.
નહીં
વાહ વાહ વાહ.
બતાવી દેવાનું.
વાહ, અહીં સભી શિવ ભક્તો કો અનુરોધ હે કે કાવડ યાત્રા માર્ગ પર સાવધાન પૂર્વક ચલે. એટલે આ મીન્સ કે આ રોડ ઉપર કાવડ યાત્રા પણ થતી છે. અને અમારા પ્રકાશભાઈ ભજનની રમઝટ બોલાવી રહ્યા છે.
આગે ભેરુ નાચે સુરેશાન, નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન.
વાહ ભાઈ વાહ. હનુમાન આગળ આગળ નાથ આગે મરુ વાગે સદાશિવ માથે ભેરું.
બમ બમ વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભેરુ.
અત્યારે અમે ઈ ભૂતનાથ મહાદેવ વાળા રસ્તે જઈ રહ્યા છીએ. એકદમ જંગલમાં આખો રસ્તો છે. Rishikeshમાં સામેની સાઈડ ઘણા બધા મંદિરો આવે છે, મોટું વિશાળ પાર્કિંગ ને ઘણું બધું છે. આ બાજુ ગંગાજી છે અને એ આખા જંગલ માર્ગની અંદર વિશાળ વૃક્ષોની વચ્ચેથી આપણે જઈ રહ્યા છીએ શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર તરફ. અત્યારે પરમાર્થ નિકેતન આશ્રમ જેવો કંઈક રસ્તો બતાવે છે, જે આમ નીચે જાય છે. એની આરતી બહુ સુંદર રહે છે, જે આપણે આગળ જોશું. જો સોરી, આ છે ભૂતનાથ મહાદેવ, તેના દર્શન કરી રહ્યા છો. આ છે ભૂતનાથ મહાદેવનો ગેટ, જ્યાંથી આપણે અંદર જવાના છીએ. અહીંયા આખું આખું આવું માહિતી લખેલી છે, અહીંયા શું છે શું નહીં એની આખી. અહીંયા શિવલિંગ પણ શરૂઆતમાં બનાવેલી છે. તમને શિવલિંગના દર્શન કરાવું. જે શિવલિંગનું નામ છે શ્રી ભૂતેશ્વર મહાદેવ. વાહ ભાઈ વાહ. હા, એ ભૂતેશ્વર મહાદેવના દર્શન તમે કરી રહ્યા છો. નંદીજી અને કાળી શિવલિંગ અહીંયા સ્થાપિત કરેલી છે. શિવલિંગના પાછળ તમને દર્શન કરાવું. હા, જય હો ભૂતેશ્વર મહાદેવ. ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છે. આખો ચઢાણવાળો રસ્તો છે અને આ ચઢાણવાળા રસ્તાની અંદર આમ કહેવાય કે આપણે ગિરનારના પગથિયા કાપીને અને આખો આમ ઢોળાવ કરી નાખ્યો હોય ને, દાતાર બાપુની જગ્યાએ જેમ ટ્રેક્ટર આવવાનો રસ્તો છે ને, એ રીતનો ચઢાણ છે.
પગથિયા
અને અને દૂરથી આપણે આ જગ્યાને આપણે જોઈ શકીએ ખરા. તમે રામ ઝૂલા, લક્ષ્મણ ઝૂલા કે પછી મા જાનકી ઝૂલા, કોઈ બી જગ્યાએ જાઓ તો આ મહાદેવના સાનિધ્યમાં સીધા દર્શન થાય એવા એ મહાદેવ છે. અહીંયા પહોંચીને એવું થાય, અહીંયા જે એક રસ્તો છે અને આ એ મંદિર છે.
પગથિયા ચડવા
આ રસ્તો આસાન રસ્તો છે પથ્થરમાંથી ટૂંકમાં, અને આ છે સીડીવાળો રસ્તો છે. અહીંયા સો પગથિયા છે, સો પગથિયા ચડી જાઓ.
લઈ લ્યો બાપુ.
પણ આ સો પગથિયા એટલે રામનાથના સો પગથિયા જેવા છે, અઘરા. અમે ચોઈસ કર્યો છે આ અઘરો રસ્તો સો પગથિયાવાળો, જ્યાં એકદમ છીછરા પગથિયા છે. અને આ છીછરા પગથિયામાં કહેવાય કે આમ શાંતિથી હાલ્યા જાવ તો કંઈ તકલીફ નથી, પણ થોડી કંઈ સ્પીડ પકડે તો હાફ ચડાવી દેવા પગથિયા છે. જોકે આપણે એક પગથિયા ચડવાનો અનુભવ છે વર્ષોનો, એટલે આમ આપણે તોય તકલીફ પડે એવું નથી. પણ આપણે પ્રકાશભાઈના મુખે જોઈએ, આપણે એનો ભાવભાવ જોઈએ તો ખબર પડે કે આ પગથિયા કેવા છે. પ્રકાશભાઈ, અત્યારે તમે માત્ર વીસ પચીસ પગથિયા ચડ્યા છો.
ખરેખર નીરવભાઈ થાકી જાઉં છું હું. તો પગથિયાથી રાખ માણા છું અને ખરેખર ગરમીનું પ્રમાણ પણ વધારે છે, પણ નક્કી એવું કર્યું છે કે બધા વિડીયોનું કામ પતી જાય એટલે અમારે ગંગામાં અહીંયામાં ડૂબકી મારીને અમારો જે થાક છે, હા, આખા ભવનો થાક ઉતારવાનો છે.
હા, એક સ્નાન કરવી છે, ભવસાગર ને તાર. હા
પણ મહાદેવની યાત્રા છે ને મિત્રો, એટલે ક્યાંક ને ક્યાંક અંદરથી સ્પિરિટ એવી આવે કે ભાઈ આપણે કરવું છે, ભલે અઘરું રહ્યું પણ.
હા હા, સાચી વાત છે. અને પ્રકાશભાઈ જે છે, પ્રકાશભાઈ જે દેખાડે છે, પ્રકાશભાઈ શું છે એ દેખાડવાવાળા ગિરિબાપુ આપણી હારે છે.
હા હા હા
તો ગિરિબાપુ અત્યારે કેમેરાની પાછળ જે કામ કરે છે એની મહેનત.
હા એમાં મારી ગિરિબાપુ છે.
હા
ગિરિબાપુ આ હરિદ્વારવાળી ટૂરમાં મારી સાથે છે અને દિલીપભાઈ દિલીપભાઈ ઓલમોસ્ટ મારી હારે હોય છે.
હા, અને આપણા મિત્ર, હા હા, દિલીપભાઈ, હા હા, સદા માટે.
પણ કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ કામ કરતો હોય એની એકલાની મહેનત હોતી નથી, ટીમ વર્ક હોય એની પાછળનું.
હા, સાચી વાત છે. નથી નથી હોતી. હા
અને ક્યાંક ને ક્યાંક કેમેરા પાછળની આ લોકોની જે મહેનત છે એ તમારી નજર સામે નથી આવતી.
હા, એ અદ્ભુત મહેનત હોય છે.
પણ હું વારા ઘડીએ નામ લઉં, ગિરિબાપુનું હોય, દિલીપભાઈ મારા કેમેરામેન હોય કે ભૌતિક હોય, હું બધાના નામ એટલા માટે લઉં કે લોકોને પણ ખબર પડે આમાં માત્ર ને માત્ર પ્રકાશભાઈની એકની મહેનત નથી.
હા હા, દિલીપભાઈ, સાચી વાત છે. હા હા હા,
અને એવી વાતો કરીએ ને એવો ભાવ રાખીએ ને તો જ મહાદેવની યાત્રા થાય, નકર તો આપણે બીજે ન જતા હોય ભાઈ.
સાચી વાત છે. અને બીજી વસ્તુ એ કે આટલી વાતો કરીને તો એક પોરો થઈ ગયો, એટલે હું હાફ હાફ ઉતરી ગયો.
હા,
અત્યારે મંદિરના સાનિધ્યમાં પહોંચી ગયા છે, ભૂતનાથ મહાદેવ મંદિર. પ્રકાશભાઈ અંદર મંદિરની અંદર પ્રવેશ કર્યો છે અને બૂટ ચપ્પલ અહીંયા ઉતારી દઈએ આપણે, ઘંટી વગાડીને. શિવાલય પ્રથમ, ઓહ, પ્રથમ દર્શન છે.
પ્રથમ દર્શન છે.
કયો વૈથા નથી હતા.
અંદર કેટલા દર્શન છે આપણે ખબર નથી, આપણે તો પહેલી વાર આવ્યા છે. શિવાલય પ્રથમ દર્શન. વાહ ભાઈ વાહ. હર હર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હજી ઉપર પણ દર્શન છે. એટલે ચાર માળનું બિલ્ડિંગ છે. ઉપર બી દર્શન ને ભૈયા? કેટલા ઉપર હોગા?
ઉપર છ સાત માળા.
છ સાત માળા. વાહ ભાઈ વાહ. આખું છ સાત માળનું બિલ્ડિંગ છે અને બધી જગ્યાએ મહાદેવ મહાદેવ છે. એમાં આપણે પહેલા માળે અહીંયા દર્શન કર્યા. આખો આ પહાડી વિસ્તાર, વાદિયા. આપણો જો હા મેં આશ્રમ છે, હા મેં આખો જો મંદિર ને ઘાટ ને બધું દેખાય છે. અદ્ભુત અલૌકિક આનંદ છે. સામે જો કુંડે છે પાણીનો, જે પ્રકાશ બાપુ અહીંયાથી રસ્તો બતાવ્યું હતું, રીલમાં બતાવ્યું હતું, અહીંયાથી પાણી પ્રાકૃતિક રીતે આવે છે પહાડોમાંથી. હર હર મહાદેવ શંભુ કાશી વિશ્વનાથ, હર હર મહાદેવ શંભુ. વાહ ભાઈ વાહ. હજી મહાદેવ ભૂતનાથ તો સામે છે. ઉપર આખા અગાસીમાં આવી ગયા છે. અહીંયા હજી તમે ઉપર આખું માહોલ જોઈ શકો છો. ખૂબ જ સુંદર માહોલ છે અને આખો ખૂબ જ સુંદર નજારો અહીંયાથી દેખાય છે. ગરમી છે, ખુલ્લું વાતાવરણ છે, પણ એક અલૌકિક આધ્યાત્મની ઉર્જા, ચેતના આ ભૂમિમાં વસે છે. સાથે અહીં ઘણા બધા મંદિરો છે. અહીંયા શિવલિંગ છે, સાથે અહીં દર્શન સેતુબંધ રામેશ્વર મહાદેવ મંદિર છે. અહીં વચ્ચે પણ એક નર્મદેશ્વર શિવલિંગ રાખેલું છે. અહીં વચ્ચે પણ એક મંદિર છે.
જે કોઈ મહાત્માનું હોય એવું લાગી રહ્યું છે. સ્ફટિક, સ્ફટિકનું શિવલિંગ છે અને બાબાજી બેઠા છે. હજારો વર્ષ જૂનું, લાખો વર્ષ પુરાના જમા હુઆ બર્ફ સ્ફટિક પથ્થર કે રૂપ में પ્રાપ્ત હોતા હૈ. આ એ સ્ફટિકનું શિવલિંગ છે. અહીંયા બીજી એક શિવલિંગ રાખેલી છે. કાંઈ ઘણી બધી શિવલિંગો છે અને જે આ ચાર માળ છે, અહીંયા ચાર માળમાં જે શિવલિંગો મંદિરો છે બધાના દર્શન કરવાના છે. અહીંયા પણ એક શિવલિંગ છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અહીંથી જે ઋષિકેશનો નજારો દેખાય ભાઈ, આ હા હા, અદ્ભુત. ઋષિકેશ આવતા હોય ને તો આ મંદિરના દર્શન કરવા, પ્રકૃતિનો આનંદ લેવો હોય તો જરૂર આવજો. અહીંયા નંદીજી બેઠા છે, ભૂતનાથજીનું વાહન. અને અહીંયા અમારા સાજિંદાઓ, સાથી મિત્રો, ભાઈબંધો, દોસ્તારો, ઇન્ફ્લુએન્સરો, બધા મોટા મોટા એવા કહેવાય કે એક એકના હામા હામા માથા ભાંગી નાખે એવા મહાપુરુષો અહીંયા બિરાજમાન છે.
કનખલ
के लिए आए। उन्होंने सोचा कि हमारी भूतों की बारात को देखकर ससुराल में सब लोग भयभीत हो जाएंगे, इसलिए उन्होंने भूतों की बारात को भूतनाथ की मणिकूट पर्वत पर यही ठहरा दिया था।
અહીંયા અત્યારે ચોથા માળે, પાંચમા માળે છીએ અને હનુમાનજી મહારાજ બેઠો છે બાપ એવા.
દાદો હનુમાનજી બેઠો છે.
અને અહીંયા કહેવાય કે ઘંટ છે, વિશાળ આશ્રમ છે. અને અહીંયા પણ ઉપર પાછો કાંઈક રસ્તો છે, જો અમે ટાઈમ હશે તો અહીંયા પણ એક્સપ્લોર કરશું લાગશે તો.
દેવસ્થાન છે પણ એનું કઈ આપણને આઈડિયા નથી ભાઈ.
બાકી ઉપર જાવું અને સામેથી તો રસ્તો છે પહાડમાં, આ પહાડની કાંઈક મજા અલગ હોય ઉપર.
હા, એ જે તમે કીધું હતું ને ભાઈ, આપણે નીલકંઠ ધામ જવાનું, એ રસ્તો ત્યાંથી અડી જાય.
હા વાહ ભાઈ વાહ, આવો રસ્તો છે ભાઈ નીલકંઠ ધામનો, જ આમે રહ્યો. આવા રસ્તેથી ઉપર જવાનું છે.
મજા આવે હો પણ.
આ પર્વતની પાછળની સાઈડમાં એ મંદિર છે.
મજા આવે, મજા.
બહુ મજા આવે. આમ જો આમાં ગાડી લઈને જતા હોય, હા, અને એમાં વરસાદ પડતો હોય, આ હા હા.
હા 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 હા, એમાં માથેથી પથરા પડતા હોય. હા હા. ત્યારે આપણે શ્રી શિવ લિંગજી શ્રી શંકરજી મહારાજનું આખું શિવલિંગ આવ્યું છે, ધવલેશ્વર મહાદેવ. અત્યારે ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. ભૂતનાથ મહાદેવના દર્શન કરો છો ને પાછળ છે ભૂતળાઓ. જો આ બધા ભૂતળાઓને અહીંયા અટકાવી દીધા હતા અને આ ભૂતળાઓને બધાને કહેવાય ને કે અહીંયા અટકાવી દીધા હતા દક્ષ પ્રજાપતિએ.
વાહ,
એનું આ મંદિર છે ભૂતનાથ મહાદેવનું. હર હર મહાદેવ. ફાઇનલી અમે પાંચ માળ નહીં પણ ટોટલ કેટલા માળ ચડ્યા છે પ્રકાશ?
આમ તો ઘણો તો પંદરથી વીસ માળ જેવું થાય ટોટલી ગણો ને નીચેથી લઈને અહીંયા સુધી.
હા, પગથિયાથી લઈને બધા.
હા, એટલે અને ચડાણ તો બીજું અલગ હો પાછું, દોઢ કિલોમીટર જેવું છે, એ ચડાણ અલગ છે.
અને આ કેમ? હા હા,
પણ આ ગિરનારી ભૂમિયો માણસ એવો છે મિત્રો કે એને કોઈ યુટ્યુબની આવકની પડી નથી, પણ એને યાત્રાનો શોખ છે અને એ યાત્રા કરે છે ને એ યાત્રા એકલો નથી કરતો, સાથે સાથે તમને દર્શન પણ કરાવે છે.
સાચી વાત છે, સાચી વાત છે.
અને મને ખબર છે ને ત્યાં સુધી ભગવાને આવી ડફ નોટું જે મારા મિત્રો તરીકે મને મોકલ્યા, ખરેખર ખૂબ એનો મને આનંદ છે.
વાહ બે વાહ,
અને આવા સાત્વિક મિત્રોની જ જીવનમાં જરૂર હોય છે, જેથી આપણે કોઈ દિવસ એનો ગેરલાભ નહીં ઉઠાવવાનો.
વાહ બે વાહ, વાહ
હા, જરૂર પડે ત્યારે ગમે ત્યારે એને હાકલ કરો ત્યારે અડધી રાતે ઊભો રહે, પણ આને પ્રેમ આપજો, કારણ કે એની નિસ્વાર્થ યાત્રા છે અને આ યાત્રામાં એ તમને બધે સાથે લઈ જાય છે અને દર્શન કરાવે છે.
વાહ ગિરનારી. હા હા
અને ખરેખર ખૂબ મજાનો માણસ છે. અને ગિરનાર મહારાજની કહેવાય ને કે એની ઉપર અસીમ કૃપા છે, એટલે એનું નામ જ તે અમે ગિરનારી ભૂમિ, અમે એના ફય પણ ગણાય આમ ગણો તો, એટલે ગિરનારી ભૂમિઓ જ એનું નામ પહેલેથી છે.
હા. અને અત્યારે આપણે અહીંયા પંદર માળ ચડ્યા, મહાદેવના દર્શન કર્યા, ભૂતળાઓની જાન આપણે કહેવાય કે અહીંયા બધા અટકાવી દીધા હતા, તો એ ભૂતળાઓનો કેવો ટૂંકમાં કેવું થયું હોય છે, કેવું એ તો વિચારો આપ.
હા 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 હા, એમાં એવું હતું, જો એ ભૂતળા છે ને આજે પણ ક્યાંક ને ક્યાંક મારી તમારી રૂપમાં છે જ.
હા છે છે
એ હાવ અહીંથી નિર્લિપ્ત નથી થઈ ગયા, સમજ્યા?
સાચી વાત છે. હા
પણ ટૂંકમાં કહેવાનો મતલબ ક્યાંક ને ક્યાંક આપણે જાનમાં જઈએ ને ત્યારે આપણને એવું હોય કે વેવાઈને એમ માંડવે આપણે એવા માણસોને લઈ જવા કે ત્યાં આપણો વટ પડી જાય.
હા હા
અને આપણું એમ કહેવાય ને આળવિતરા હોય મારી જેવા નીરજ જેવા, એને કોઈ લઈ જાય જાનમાં અને લઈ જાય તો ત્રણ વખત ધમકી મારે કે ધ્યાન રાખજો, ત્યાં તમારે કઈ નાટક નથી કરવાના.
કોઈ નો લઈ જાય. સાચી વાત છે. હા સાચી વાત છે. ને આપણે આપણે નાટક સિવાય બીજું હા અટકાવી દીધા.
એટલે ભૂતળાઓ નાટક કરવાના જ હતા, એટલે એને અહીંયા છેલ્લું સ્થાન આપ્યું મહાદેવે. અને દક્ષ પ્રજાપતિનો જ્યાં માંડવો હતો ને ત્યાં મહાદેવ અને દેવતાઓ જ ખાલી ગયા હતા અને એના ગણો ગયા હતા.
હા હા
અને ભૂતળાઓ જે મારી જેવા નીરવ જેવા આળવિતરા હતા એને બધાને અહીંયા સ્થાન આપી દીધું, અહીંયા અટકાવી દીધા હતા.
બધાને અટકાવી દીધા હતા. હા
અને કહેવાય ને કે આ જગ્યા ઉપર, આ તો એક વિનોદની વાત થઈ ભાઈ, પણ આ જગ્યા ઉપર મહાદેવની જાન ખાલી એક કલાક માટે પણ જો અહીંયા કદાચ એ રોકાણી હોય તો આ ભૂમિ કેટલી પાવન હશે.
સાચી વાત છે. ફૂલ ફૂલ એનર્જી છે ભાઈ. હા કેટલી પવિત્ર છે.
અને આ ગંગાનો કિનારો, આ Rishikeshની ભૂમિ, અને ખરેખર ખૂબ મજા આવે છે યાર.
વાહ
આનાથી તો વિશેષ બીજી તમને શું વાત કહું.
વાહ
અને પૂજારી દાદા દ્વારા અમને રુદ્રાક્ષનો પ્રસાદી પણ મળી અને બસ આવી પ્રસાદીઓ અમને મળતી રહે ને એ જ અમારું એક કહેવાય ને મહેનતાણું છે.
હા ખૂબ ખૂબ મજા આવી. હા
અને બસ મજા આવે છે, કુદરતી મજા આવે છે.
આનંદ જ કરીએ છીએ.
હા.
વાહ, મસ્ત દર્શન કર્યા અંદર ભૂતનાથ મહાદેવના, અને ભૂતનાથ મહાદેવના દર્શન કરીને એકદમ ધન્યતા કહેવાય કે ધન્ય ધન્ય થઈ ગયા. Rishikeshની અંદર આવી પવિત્ર પાવન ભૂમિમાં એકદમ શાંત માહોલમાં સાત માળની બિલ્ડિંગમાં મહાદેવ ઉપર બેઠા છે મૂર્તિ સ્વરૂપે, અને મજા આવી ગઈ દર્શન કરીને. અને હવે અમે યાત્રામાં પાછા આગળ વધીએ છીએ. હવે ક્યાં જવું જોઈએ, શું આવે છે આગળ.